જય માતાજી મિત્રો, આજે આપણે બોતેર યક્ષના મંદિર આવી પહોંચ્યા છે, જ્યાં બોતેર યક્ષજીનું મંદિર છે, ત્યાં આપણે એમના દર્શન કરીએ. ચાલો મિત્રો, મોટા યક્ષ છે યક્ષ બોતેરજીનું જે ભવ્ય મંદિર આવેલું છે તે ભુજથી સાડત્રીસ કિલોમીટરના અંતરે અને નખત્રાણાથી ચૌદ કિલોમીટરના અંતરે જે ભુજ નખત્રાણા હાઈવે ઉપર આવેલું છે. હવે આપણે બોતેર યક્ષજીના દર્શન કરીએ. ચાલો મિત્રો, જે સામે ડુંગર ઉપર છે તમે જોઈ રહ્યા છો, જે યક્ષ બોતેર દેવોનું મંદિર છે, ત્યાં આપણે હવે દર્શન કરવા જઈએ. ચાલો. અને મિત્રો, જે કચ્છમાં મોટામાં મોટો જે મેળો ભરાય છે જે યક્ષ બોતેરનો હોય છે, જે ભાદરવા મહિનામાં જે અહીંયા મેળો આ ભવ્ય ભરાય છે. તમે ક્યારે પણ દર્શન કરવા યક્ષજીના આવો ત્યારે ભાદરવા મહિનામાં જરૂર આવો, કારણ કે અહીંયા કચ્છના મોટામાં મોટો મેળો અહીંયા જે ભરાય છે. અને મિત્રો, વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન દબાવ્યા વગર જાશો નહીં, કારણ કે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે મિત્રો, આપણે જે બોતેર યક્ષ છે ત્યાં આપણે આવી પહોંચ્યા છે, જે અહીંયા એમની મૂર્તિઓ છે તમે જોઈ શકો છો. હવે આપણે બોતેર યક્ષજીના દર્શન કરીએ. હવે મિત્રો, અહીંયા જે બોતેર યક્ષજીની જે મૂર્તિ છે તેને અહીંયા ગણવાની સખ્ત મનાઈ છે. આ તમે જોઈ રહ્યા છો કે કેટલી સંખ્યામાં જે મૂર્તિઓ બોતેર યક્ષજીની મૂર્તિઓ છે તમે જોઈ શકો છો. હવે મિત્રો, આપણે યક્ષ બોતેરજીના દર્શન કરીને બહાર આવી પહોંચ્યા છે. તમે જે સામે મંદિર જોઈ રહ્યા છો. હવે આપણે અહીંયા જે પહાડ ઉપરથી જે નીચેનો નજારો કેવો લાગી રહ્યો છે તે આપણે જોઈએ. ચાલો મિત્રો, જે મંદિરથી નીચે જે આ ગામ દેખાય છે, જે મોટા યક્ષ જે ગામ છે તમે જોઈ શકો છો. અને જે સામે જે આ મેદાન છે તમે જોઈ રહ્યા છો, જે ગ્રાઉન્ડ, અહીંયા જે ભવ્ય મેળો ભરાય છે એ ભાદરવા મહિનામાં ભરાય છે. અને મિત્રો, તમે કોણ મોટા યક્ષ બોતેરજીના દર્શન કરવા આવેલું છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય યક્ષ બૌતેર દાદા.